બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ હતો. અત્યાર સુધીમાં કુલ ચોવીસ ઉમેદવારી પત્રો ભરાયા છે. ભાજપ, કોંગ્રેસ, બસપા અને ભારત આદિવાસી પાર્ટી સહિત અપક્ષ ઉમેદવારો પોતાનું ભાગ્ય અજમાવી રહ્યા છે. આવતીકાલે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીમાં ઉમેદવારી પત્રો ભરાવાની આજે અંતિમ દિવસ હોય ભાજપ, કોંગ્રેસ, બસપા, ભાજપ, ભારત આદિવાસી પાર્ટી સહિત અપક્ષના ઉમેદવારો ચૂંટણી જંગના મેદાનમાં ઉતર્યા. અત્યાર સુધીમાં કુલ ચોવીસ ઉમેદવારી પત્રો ભરાયા છે અને આવતીકાલે ઉમેદવારી પત્રોની ચકાસણી હાથ ધરાવવા આવનાર છે. બાવીસ એપ્રિલના રોજ ઉમેદવારી પત્ર ખેંચવાની છેલ્લી તારીખ હોવાથી બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર કેટલાક ઉમેદવાર ચૂંટણી જંગ લડશે તે ચિત્ર સ્પષ્ટ થઈ જશે. જો કે હાલમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચેનો ચૂંટણી જંગ દેખાઈ રહ્યું છે અને બનાસકાંઠા જિલ્લા લોકસભા બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ સિવાયના અન્ય પક્ષ કે અપક્ષ માત્ર પોતાની ઉમેદવારી પત્ર ભરવા ખાતર ભરીને સંતોષ માનવા બરાબર છે. અસલ ચૂંટણી રસ્સાકસી જંગ હવે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જામશે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બનાસકાંઠા લોકસભા મત વિસ્તાર માટે અ, આજે સુધીમાં, આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો ઓગણીસ તારીખે, કુલ ચોવીસ ફોર્મ ભરાયા છે. એમાં કુલ પંદર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જેમાં ભાજપ, કોંગ્રેસ, બહુજન સમાજ પ- પાર્ટી, ભારત આદિવાસી પાર્ટી એવી કુલ સાત પાર્ટીઓના ફોર્મ છે અને બાકીના આઠ અપક્ષોએ ફોર્મ ભર્યા છે. આજરોજ ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. Thank you.
form પરત ખેંચવા માટે કેટલા દિવસ?
અ, ફોર્મ પરત ખેંચવાની બાવીસ તારીખ નક્કી કરેલી છે ઇલેક્શન કમિશને અને આવતીકાલે વીસ તારીખે આ બધા ફોર્મની સમીક્ષા થશે, સ્ક્રુટિની થશે.